ચૌદ વર્ષ સુધી ભરત રાજમહેલની બહાર જ રહ્યા, એક સાધુ જેવી જીવનશૈલી જીવ્યા. દરેક નિર્ણયમાં તેઓ ભગવાન શ્રી રામની હાજરી અનુભવતા. તેઓ કહેતા, આ તો બધું મારા પ્રભુ શ્રી રામનું જ છે, હું ફક્ત સેવક છું. જ્યારે ભગવાન શ્રી રામને વનવાસ આપવામાં આવ્યો ત્યારે ફક્ત સીતા અને લક્ષ્મણ જ દુઃખી હતા એવું નહોતું. અયોધ્યામાં તેમનો નાનો ભાઈ ભરત એ પણ ભાંગી પડ્યો હતો. ભગવાન શ્રી રામને વનવાસ આપવાના કાવતરામાં તેમનો કોઈ હાથ ન હતો. ભરત ક્યારેય એવું ઈચ્છતા ન હતા કે તેને રાજગાદી મળે, પરંતુ નિયતિએ જ તેમના માથા ઉપર તાજ આપી દીધો તો એમાં એ શું કરે? ભરત જંગલમાં દોડી ગયા ઉઘાડા પગે. તેમની આંખોમાં આંસુ હતા. તેમણે શ્રી રામને વિનંતી કરી, પાછા આવો, રાજા બનો, અયોધ્યા તમારી છે. પરંતુ શ્રી રામે ધર્મ પાલનની પ્રતિજ્ઞા સમજાવી અને પોતે પાછા ફર્યા નહીં. ભરતે શું કર્યું? ઝઘડો? ના. ભરતે પોતાને રાજા પણ ઘોષિત ન કર્યા અને તેમણે ન તો સિંહાસન ઉપર કબજો કર્યો, પરંતુ તેમણે શ્રી રામની પાદુકાઓ સિંહાસન ઉપર મૂકી દીધી અને પોતે તો એક મૂક સેવક બની ગયા. ત્યાર પછી ચૌદ વર્ષ સુધી ભરત રાજમહેલની બહાર જ રહ્યા, એક સાધુ જેવી જીવનશૈલી જીવ્યા. દરેક નિર્ણયમાં તેઓ ભગવાન શ્રી રામની હાજરી અનુભવતા. તેઓ કહેતા, આ તો બધું મારા પ્રભુ શ્રી રામનું જ છે, હું ફક્ત સેવક છું. ભરતનો પ્રેમ સાચો હતો, શુદ્ધ, મૌન અને બલિદાન આપનારો. તેમણે સાબિત કર્યું, કોઈને પ્રેમ કરવા માટે તેની સાથે રહેવાની જરૂર નથી અને રાજા તરીકેની સેવા કરવા માટે સિંહાસન ઉપર બેસવું જરૂરી નથી.
આ કથામાંથી આપણને ત્રણ વસ્તુ શીખવા મળે છે. એક, સાચો પ્રેમ એ છે કે જ્યાં સ્વામિત્વ ન હોય પણ હોય સન્માન અને ત્યાગ. બીજું, દુનિયા જ્યારે કહે છે આગળ વધો, ત્યારે ભરત કહે છે હું તો રાહ જોઈશ જ્યાં સુધી મારા રામ ન આવે. અને ત્રીજું, ભગવાનની સેવા કરવા માટે ભગવાનની સામે હોવું જરૂરી નથી. જ્યાં છો ત્યાંથી સેવા કરો, ભરતની જેમ ભક્તિપૂર્વક. ઉપદેશામૃત એ માત્ર યુટ્યુબ ચેનલ નથી, આ એક યાત્રા છે શાંતિ અને આત્મવિશ્વાસ તરફ. ફરી મળીશું એક નવા શાશ્વત ઉપદેશ સાથે. આવા ભક્તિભાવવાળા વીડિયો જોવા માટે ઉપદેશામૃત ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. હરે કૃષ્ણ.